તો hey guys, good morning, welcome back to my channel. તો જો સવારમાં વાગી જાય છે 9:15 અને રસોડામાં કંઈક નવી જ આઈટમ છે યાર. તો અત્યારે બને છે ગરમા ગરમ વણેલા ગાંઠિયા. પિનલજી ક્યાં બના રહે હો?
વણેલા ગાંઠિયા ગરમા ગરમ
વણેલા ગાંઠિયા. ચલો, અરે વાહ, મુંહ में पानी आ गया ना। वाह देखो,
आए वणेला गाठिया खाने के लिए सुबह सुबह में।
चलो आओ वणेला गाठिया खाने के लिए।
आज घर में नहीं आए है, सुबह सुबह एसी शुरू है, अभी तो गर्मी शुरू भी नहीं हुई।
यस, घर में सुबह गर्मी शुरू हो गई है।
अभी बाहर जाके आए हैं।
गर्मी, हाँ हाँ, गर्मी
नहीं, बाथरूम में जाके आया है वो और पापा बाहर जाके आया है, इसलिए पप्पा ने किए।
નહીં, મેં હમણાં કરી.
એવું છે, મને એમ કે પપ્પાએ કરી.
હા, કેમ કે પંખો બંધ કર્યો. तो इधर पापा बैठ गए गाठिया खाने के लिए। कैसा बना है?
बहुत अच्छा।
बहुत अच्छा है जी। ઓકે મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તમે ખાઈ લીધા?
હાલો બે જાવ.
જય સ્વામિનારાયણ. તમે બેહી ગયા? હાલો બેહી જ જાઓ બીજી વાર.
હાલો હાલો, બે જાઓ, વિડીયો વિડીયો ફોન બોન હેઠા મૂકીને ગાંઠિયા ઠરી જાય.
અરે હા હા, એ આજે તો બેહી જવાનો છે હો ભાઈ, આજે કઈ વાટ નો જો ભાઈ, કેમ કે આજ તો મજા લેવાની છે ભાઈ. અરે વાહ, આમાં જો આ વેફરે કરી છે.
ये शुरू शुरू व्लॉग में हिंदी रहता है, પછી धीरे धीरे समय जाते जाते gujarati में आ जाता है कि हाँ बात।
હા લે લે, gujarati हो जाता है, बाद में हिंदी वापस कन्वर्ट हो जाता है। नया है
उसको तो बोलते हैं पाके gujarati, काठियावाड़ी पक्के gujarati उसको तो बोलते हैं.
पक्के gujarati, યાર પક્કે gujarati, કોઈ બાત નહીં જી. તો પિનલ, આજે કેમ વિચાર આવ્યો તને ગાંઠિયા બનાવવાનો સવાર સવારમાં?
બસ, તમે નહોતું કીધું 2-4 દિવસ પહેલા કે મને ગાંઠિયા ખાવાનું બહુ મન થાય છે?
હા, યસ, હા,
ત્યાં 2 દિવસ કઈ સેટિંગ નહોતું, ત્યાં સેટિંગ આવ્યું, કીધું બનાવી નાખ.
okay, thank you so much.
हम भी काफी दिनों से नहीं बना था गाठिया। लास्ट टाइम भी ये वाला याद नहीं है कब बना था।
ટૂંકમાં આ છે ને ગયા વર્ષમાં 2024માં બહુ ઓછા ગાંઠિયા બન્યા, કેમ? બાકી પહેલા તો કેટલા અઠવાડિયામાં એકવાર તો ગાંઠિયા હોય જ.
धीरे धीरे उसका शौक खत्म हो जाता है, लोचे का शुरू होता है।
પણ આમ
<laughs> अभी लोचा का चालू है।
नहीं, याद याद नहीं आता है, नहीं तो याद आए तो बनाते हैं, याद आए तो बन गया।
हाँ सही है। पिनल, सब लोग बोल रहे हैं कि लोचे की रेसिपी दो, ऐसा बोल रहे हैं सब। ठीक है, मिल जाएगी?
દઈ દો, દઈ દો, બીજું હું
हाँ ते दे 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 देना।
आपने ध्यान से नोटिस किया तो भाभी ने ऐसे किया, दे दो,
સાંજે ખાવું છો તો
तो हाँ बोला कि ना बोला?
वो आप समझ जाना।
<laughs> हाँ ही बोला।
ના. હાઈ બોલા है, ના नहीं बोला, हाई बोला।
नहीं नहीं, सिर्फ ये मजाक की बात होती रहती है, कोई बात नहीं जी। जो देखो मम्मी जी भी इधर बैठ गई है,
लेकिन 2-3 दिन में तो नहीं दे सकूंगी मैं, थोड़ी देर लगेगी।
तो कोई बात नहीं, चलेगा, लेकिन दे देना, ठीक है। चलो बज गए 9:15 और नाश्ता कर लेते हैं, बाद में आपको ज्वाइंट होते हैं। મમ્મી કેવા બન્યા?
આજે હવે આમ જો લોચાની રેસીપી, લોચો ખાતો લોચાની રેસીપી માગે, વાસી ગાંઠિયાની રેસીપી.
સરસ. અરે વાહ, હા, તો ગાંઠિયાની રેસીપી આજે આપી દીધી હોત તો.
પણ ગાંઠિયાની રેસીપી આપણે આગળના વિડીયોમાં છે, ચિંતન ખોખરના વિડીયોમાં.
મરચું નથી ખાવું.
અચ્છા, યસ, ઓકે, વહાં પે જાકે દેખ લેના.
160 ના કિલો.
હું વાત છે,
હા, હજી તો આ સ્ટાર્ટિંગ નો ભાવ છે, હજી તમે જોજો 200 250 થાય.
એટલા બધા ભાવ વધી ગયા?
તો ઉનાળામાં દર વર્ષે લીંબુ એટલા જ મોંઘા હોય.
અત્યારે ટામેટા સસ્તા હોય, ટામેટા અત્યારે 20 ના કિલો, પણ ટામેટા 80 ના 100 ના 120 ના કિલો થઈ ગયા.
એવું છે? ઓ બાપરે.
હાલો જતા કોઈ બેઠા નથી તો નાખું નહીં ને બીજો ઘાણો. અરે હવે બેહો ને ખાવા. તો આમ જો ગાંઠિયા ભેગા થઈ ગયા તો આ ઘાણો નાખું કે ન નાખું? હવે
કાંઈ નહીં, હાલો બેહી જાવી તો. હાલો ચિંતન બેહી જા હાલ.
બે જાને તો એટલો ઉતાવળ હોય.
હાલો ને બે जाओ ने, वो गुस्से वाला gujarati में निकल जाता है।
हाँ
जैसे कोई कितना भी इंग्लिश सीख लो आप तो उड़ उड़ करने का बारी आती है तब gujarati ऑटोमेटिकली अच्छी निकल
हाँ,
ગુજરાતીમાં છે ને ખીજાવાની બહુ મજા આવે.
जाती है।
એમને કૂતરું આવે બરાબર નજીક એટલે હેડ એમ જ થાય, પછી ગમે એવું English
हाँ, excuse me, go down your food शरीर now, go back now, ऐसा नहीं चलता।
go back.
वहाँ उड़ उड़ करके उसको भगाना पड़ता है।
ચલો કોઈ બાત નહીં, જલ્દી હાલ તો ગરમા ગરમ બને.
એમ નહીં, આપણે એમ કે લાંબો લહર કોલે, કાલે કોમેન્ટમાં એવું હતું કે લાંબો, તમે કે ગુજરાતીમાં કે બોલો ને તો કે લાંબો લહર કોલે ને તમે વાક્ય રચના કાઢો ને અમને બહુ મીઠી લાગે છે કે એમ.
હાલો તો આપણે આવો 10 નંબરમાં પાવર વહી ગયો કાલે. આપણે પાવર કોઈ આવ્યો ને તો આવો આવ્યો નથી 10 નંબર,
હા,
ઇંગ્લિશમાં તો હિન્દીમાં તો
તો તમે જરીક જોવો
નો આવે.
સ્ટેપ બાય સ્ટેપ ગોઠવા હોય એવા શબ્દ થાય, ગુજરાતીમાં મજા આવે એવી નોંધ આવે ને.
હા યસ, કાંઈ નહીં, હાલ બને ગરમા ગરમ તો બેહી જાય. હાલો
બેહો ને હવે આપણે એમ કેવી ઇંગ્લિશમાં શું કહેવાય?
હાલ ને ભાઈ, તું બહુ આટા માર્યા તું બે ને ભાઈ.
क्या
સિટ ડાઉન
નહીં એમ નહીં,
sit down the eat gathiya
તો
નહીં આપણે એમ કેવી બેહો ને હવે, તો ઓલામાં તો સીટ ડાઉન લ્યો, એમાં હું ખીજાવાની મજા આવી.
હા, સિટિંગ ડાઉન here એમ કહેતા છે.
એ તો નો શૂટ થાય, નો શૂટ થાય.
language. चलो sit down and eat the gathiya with family.
ચલો ભાઈ, ચલો ચલો ચલો, ખા લેતે હે. Yes, gathiya with family with enjoy. Yes ji guys, तो आज का नाश्ता रेडी है, चलो नाश्ता कर लेते हैं।
લ્યો ફાફડા,
હા લે લે, ફાફડા આવી ગયા. અરે વાહ સરસ, ગાંડા કાકાના ફાફડા.
ગાંડા કાકાના ફાફડા લઈ લો.
ઓકે જી ગાઈસ, જો મસ્તીના ધોળા ધોળા રૂ જેવા મસ્ત ફાફડા છે. લઈ લે ચિંતન એક, ત્રણ એવા છે.
इसमें जगह नहीं है।
લ્યો પપ્પા એક. હા લે લે, લઈ લ્યો મમ્મી, મોટું લઈ લ્યો.
બસ
ઓકે ચલો ગાઈઝ, હવે તો ફાફડા ખા લેતે, ફાફડા.
ગાઈસ, તો અમે લોકો વણેલા ગાંઠિયા ખાઈને થોડું કામ બામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે હું જવાની છું લાડુ માટે એક મસ્ત વસ્તુ લેવા માટે. પણ હું અત્યારે તમને નહીં કહું કે વસ્તુ શું છે, તમે જોઈને ચોંકી જશો એવી વસ્તુ છે.
લાડુ નહીં હવે અનેરી.
પણ હું છે ને, મમ્મી એવું કહે છે કે હું મમ્મી,
લાડુ નહીં, અનેરી કહેવાનું.
હા સાચી વાત છે, પણ છે ને હવે પહેલેથી આપણે બોલ્યા છીએ ને એટલે ભૂલાઈ જ જાય છે કે અનેરી માટે હું વસ્તુ લેવા જાઉં છું એક મસ્તીની, એકદમ યુનિક વસ્તુ છે. તો ચાલો હું જાઉં અને તમને હવે બતાવું કે કેવી વસ્તુ છે ને. અને એ વસ્તુ છે ને ટુ વ્હીલ પર આવે એમ નથી, એટલા માટે મોટી ગાડી લઈને જવું પડે એમ છે. તો હું છે ને અત્યારે મમ્મી હું મોટી ગાડી લઈને જાઉં છું અને અડધી કલાક જેવું થાય મારે લઈને આવવામાં. રેડી ને?
હા, રેડી જા.
હા જા રેડી. મમ્મીને તૈયાર માટે બધું મળે એટલે મમ્મીને એમ જ કે હા જા, મમ્મીને જાવું નહીં કા મમ્મી લેવા? તમને ન ગમે ને બહાર નીકળવું?
બોલો જ ખરી, ખાલી આમ આમ કરો.
નહીં, નો ગમે તડકાનું, શિયાળામાં ગમે, ચોમાસામાં ગમે.
શિયાળામાં નથી કોઈ દી આ પાડતા. ગઈ જો કેવું છે ખબર, કેટલા દિવસના શાક નથી, અમે ધક્કા મારીને કઠોળનું ને એવું બધું શાક કરી નાખ્યું. પણ મમ્મીને છે ને શાક લેવા જવું ન ગમે. મમ્મીને એને ઘરની બહાર નીકળવું ન ગમે, તો ઘરની અંદર તમે જે કહો ને કર્યા કરે, પણ ઘરની બહાર એને તાપ બહુ લાગે, પછી શિયાળો હોય તો ઠંડી બહુ લાગે, પછી ચોમાસું હોય તો ભીના થઈ જાય, હે ને મમ્મી?
હા.
હા, તો હવે હું જાઉં છું લેવા માટે, અને હું કાળી થઈ જાઉં ને તો હાલશે, કેમ કે મારે તો બધી વસ્તુ લેવા માટે જવું જ પડશે. તો ચાલો હું જાઉં છું હવે. તો હું કહેતી હતી ને કે લાડુ માટે, અનેરી માટે હું એક મસ્ત વસ્તુ લેવા માટે જાઉં છું. તો અહીંયા બીજા પણ અનેરી કે બાળકો માટે ઘણી બધી ટ્રે રેડી થઈ ગઈ છે, તો મને મન થઈ ગયું કે લાઈ બતાવી દઉં. તો જો આવી રીતે છે ને, જેને પહેલી હોળી હોય ને એ લોકો પણ છે ને આવી ટ્રે બનાવી શકે છે. મસ્ત ડેકોરેશન કર્યું છે. આ નાની ટ્રે છે થોડીક, અને આ કોની હશે એ કોમેન્ટ કરજો. અને આ બાજુ જો જેની ફર્સ્ટ હોળી જે આને આવે છે ને કે marriage પછીની જે પહેલી હોળી, એનું પણ આવી કંઈક ડેકોરેશન કરીને સેલિબ્રેશન કરી શકે છે. કે જે લોકોની એંગેજમેન્ટ પણ થઈ હોય ને એ લોકોને પણ સસરાવાળાની લોકો છોકરીવાળાને એને આવડા આપવા માટે જાય તો આવી રીતે ટ્રે ડેકોરેશન કરવી હોય ને તો એ થઈ શકે, કંઈક યુનિક લાગે. પહેલું બધું તો દેવાનું જ હોય, પણ આ સાથે રંગે રમવાનું કે આખી જિંદગીમાં તમે આવા કલરે કલર રંગના રહો, એ રીતનો એક ભાવ પ્રગટ કરવા માટે પણ આપણે આવી ટ્રે બનાવી શકીએ છીએ. તો મેં તો અનેરી માટે મસ્ત ટ્રે બનાવી છે, પણ જો તમારે કોઈને આવી રીતે બનાવવું હોય તો આ હોળી તો હવે પતી ગઈ, હજી કોઈ બાકી હોય તો કહેજો. અને ગમે ત્યારે તમારે બનાવીને આવતી હોળીમાં તમારે ઓર્ડર આપવો હોય તો મારો કોન્ટેક કરજો, હું તમને કહીશ કે મેં કોની પાસે બનાવડાવી છે ને.
લે આ લે, હા, નવો નવો રિવાજ આવી ગયા આવું છે.
આ છે ને લાડુની ને હેતાંશ માટેની હોળી ધૂળેટીની આ ટ્રે બનાવડાવી છે. એમાં જો લાડુનો વચ્ચે આવડો છે, આ બધા કલર છે, બલૂન છે, એવું બધું.
અરે વાહ, મારી લાડલી. અનેરી લખાયું હોત તો સારું હતું.
કેમ
એટલે અનેરી છે તો અનેરી લખાય.
ભાઈ એ તો ઈ અનેરી આપણી જ છે, પણ ઉપર એમ ઈ તો મેં લખ્યું મારી લાડલી.
સરસ ને.
તો હવે આપણે છે ને આ લાડુને આપવા માટે જાશું.
કઈ દેવા જવાનું? ક્યારે?
જાશું, આજે જ જવું પડશે ને, કેમ કે પછી એને પગે લગાડવાને હું જાવું હોય તો પહેરાવે ને આવડો ને એવું બધું. જો આ પિચકારી છે, આ કલર છે બધા, બાળકોને નડે નહીં ને એવા કલર બધા છે. અને આ બલૂન્સ છે, પેલું ઝુમ્મર, આ જે ઓલું દિવાળી કરીને આમાં આમ ગોળ ફેરવે ને કલર વાળું, આ એ કલરનું છે.
હા, એ છે કલર છે.
આ જો નાની એવી ભગવાનની પિચકારી છે.
સરસ.
મસ્ત છે. Thank you, thank you so much Neelamben, તમને કે તમે અમને આટલી સરસ ટ્રે બનાવી આપી. અમને તો છે ને ખાલી મેં તમને ઓર્ડર આપ્યો ને ત્યારે મને એવું જ હતું કે એટલે કલરનું ને ખાલી આવડાનો જ મેં તમને ઓર્ડર આપ્યો હતો, એટલે મને એવું હતું કે ખાલી તમે આવડો જ બનાવીને દેશો. એટલું સરસ બનાવીને આપશો એ અમને નથી ખબર. Thank you, thank you so much.
Guys, તો અભી ઘર પે આ ગયા હું. પિનલ, જય યોગેશ્વર.
જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બપોરનો ટાઈમ થઈ ગયો છે ગાઈઝ, 1:30 1:45 થવા આવ્યા છે. બટ સવારે ગાંઠિયા જેટલા ખાધા હતા તો ભૂખ લાગી નથી. મમ્મી, બને એવું છે?
એટલું બધું જમ્યા હતા.
હવે ગાંઠિયા હોય તો ભાઈ હવે મારે સાંજે કદાચ નહીં જોવે. ક્યાં ગઈ હતી? હું લાવી માધવની બેગમાં પણ ભરી ભરીને હાડીઓની જગ્યાએ તો હું નાખશો?
હાડીઓની જગ્યાએ હું છે ને આ નાખું છું આ બધી વસ્તુ.
લીંબુ?
નહીં,
લીંબુ શું ભાવે લેવી આજે?
લીંબુ 250 ના કિલો.
ઓ, તું તો 150 કેતો હતો ને ચિંતન.
હા, તો વધી ગયા આજ ભાવ. પરમ દિવસે 160 હતા, આજ 250 થઈ ગયા.
બાપા, એટલો બધો કેમ? કોઈ દી ભાવ નથી વધ્યો.
તો ના ના મમ્મી, દર ઉનાળે 200.
ક્યાંથી આવે, ક્યાંથી?
સવારમાં જ આપણે વાત થઈ ને ચિંતનભાઈ કે કાલ થઈ કે 250 રૂપિયા લગી થઈ જાય, 200 250 લગી. આજે જ 250 રૂપિયા થઈ ગયા.
હે પિનલ, આવે ક્યાં? મહારાષ્ટ્રીય આવે છે કે સૌરાષ્ટ્રીય? ક્યાંથી આવે છે, ક્યાંથી એક્ઝેક્ટ?
લીંબુ એમાં પણ એક માર ઓલું
હા,
આમ તો લીંબુ લીંબોડીમાંથી આવે.
નથી માર્યું.
<laughs> તો એ લીંબુડીનું જન્મસ્થાન ક્યાં છે?
દેશમાં
ઘેરે ઘેરે લીંબુડિયું.
દેશમાંથી. યસ ગાઈસ, તો ચલો અભી ખાના રેડી હે. એનું શાક બનાવ્યું મમ્મી? ભીંડાનું શાક. હલાવો તો. અરે વાહ, સરસ, ચાલો મસ્ત. પછી છે દાળ ભાત, બરાબર? ચિંતનભાઈ જો જમવા બેસી ગયા છે અને જમી લઈએ અને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ.
આવડો જોઈજો અનેરીનો આયો જો, એને હાંજે ડોકમાં પહેરાવાનો ને દર્શન કરવા જવાના રૂમમાં.
ક્યાં? હા, બતાવો બતાવો. બાપ રે, આ લાઇટની સ્વિચ આમાં નથી ખબર કઈ છે ઈ.
તમારે રૂમમાં જવાનું ન હોય
ભાઈની ગુડિયા, અરે વાહ, મસ્તીનો આડામાં હું ડોકમાં હું પહેરાવાનું?
ઈ હાર સુંદર વશે હાર.
વચ્ચે તો આવડો 5 સ્ટાર વાળો
ઓકે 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 ઓકે, આ અરે વાહ, મસ્તીનો છે.
હા, જોઈ જો લાડલી કોટ.
લાડુનો ફોટો જ છે, મસ્ત છે. મારી લાડલી અહીં લખેલું છે. ડોલ ક્યાં છે? અચ્છા, આ ડોલ. હા, મસ્તીનો કલર, આખું કલરફુલ છે બધું. પિચકારી છે. પછી આને શું કહેવાય? કેપ્સ્યુલ. ઓકે, આ તો ક્યારે દેવા જવાનો મમ્મી?
હા.
હેતાંશ આવે ને પછી
એવું છે, આજે જ
હા, તમે હસીન પીને લેશે ત્યાં તમારા.
आप सोचो एक बार, एतांश उसको देगा?
देगा देगा देगा, कोई बात नहीं, देगा सरस देगा, क्यों नहीं देगा। बहुत ही अच्छा आड़वा हूँ बोलते हैं, बहुत ही अच्छा आड़वा बनाया है।
આવડા
और तो आवड़ा बहुत ही अच्छा आवड़ा बनाया है।
હાડવા નહીં જયદીપ, આવડા.
और देखो पापा जी भी आ गए हैं।
बहुत भूख लगी है, ચાલો.
हमारे ગાંઠિયા ખાધા હતા તોય 1:45 થઈ.
पापा को ऐसा लगता है कि डोर बेल बजाते हैं ना तो कभी भी खराब नहीं होता।
हाँ क्या क्या
ये हर रोज घर पे आते हैं ना तो डोर बेल बजा के आते हैं। उसका रीजन एक ही है कि कभी भी खराब नहीं होता।
खराब तो नहीं, मेरे को इतना आवाज पसंद है, एकदम मस्त।
डोरबेल का?
हाँ, इसलिए बजा।
નહીં, આમ જો દીદી પપ્પા, આમ જો પપ્પા ડોરબેલ વગાડે એટલે હું આવું છું, તમે સાવચેત રહેજો.
ડોરબેલ માં પપ્પા એવું કાક. હા હા, હવે બોલવામાં ધ્યાન રાખજો ભાઈ, તમે આમ તેમ કઈ બોલતા નહીં એમ.
હા, પેલાના બાબલા છે ને આમ ગુમરા મારતા ને એમ ખોખારો મારતા, પપ્પાને ખોખારો મારતા કઈ આવડે નહીં, યુવાન છે એટલે.
હા હા હા, ખોખારો ખાતા. હા હા, ટૂંકમાં ઈ રોટી હજી એને ચાલુ રાખી છે ભાઈ.
હા, પણ આ કઈ કોઈ માથે માથે ઓઢે એમ છે નહીં, જેટલા બેલ મારવા હોય જેટલા ખોખારા મારવા હોય એટલા. હો પપ્પા,
પણ ઈ રોટી જૂની રાખે છે પિનલ, તો તું રાખ ને.
એમ નહીં, બધામાં ટેકનોલોજી આવે તો ડોર એટલે શું કહેવાય, ખોખારાની ટેકનોલોજી સાપ દબાવો એટલે ખોખારો થઈ જાય.
હા, એમાં ટેકનોલોજી તો તું નવી કઈક ટેકનોલોજી લાય હવે.
પણ અમે કઈ નવી ટેકનોલોજી માથે નહીં ઓઢવાની.
માથે નહીં વઢવાનું. ચાલો ગાઈસ, તો જમી લઈએ. મસ્ત આવડો બનાવેલો, બરાબર ને?
હા, આમ કે પિનલબેન ડાયટ ચાર્ટ આપો, પિનલબેન ડાયટ ચાર્ટ આપો, પિનલબેન તો ડાયટ ચાર્ટ કરે છે.
હા, જો ડાયટ ચાલુ થઈ ગયું છે. હવે ડાયટમાં લીંબુ મોંઘું પડશે.
मुझे भी एक ककड़ी दो,
મસ્ત કાંગડ્યો
धो के विसड़ के देना।
વિસળ કે વિસળ કે
આમનામ
તો હું છે ને પિનલ, આજ મારે જમવું નથી, હું ખાલી કાકડી ને એવું ખાઈ લઉં, સલાડ બધું.
આ રસોઈ બનાવી કોણ ખાય?
તું ખાઈ જજે.
મારે જમવું જ નથી. હું ક્યાં જમું છું?
આ કેવું સારું, આમનામ ખાવાનું મન થઈ જાય એવું.
એ પણ તમારું નથી.
એમ અત્યારે ટમેટો.
નહીં, આ બધી વસ્તુ છે મારી બધી બહેનોનું. તોય મેં તો એ તો એક કાકડ આમ ઉપરથી છે ને એને મને કિલોન બદલે હવા કિલો શાક વાળા હારે રહ્યા ને એટલે આપણે ભાવ ભાવ કઈ ન બોલવી, એ નમતું જ આપે આપણે શાકભાજી.
તો કેમ બેનો, કેમ બેનોનું કેમ પિનલ?
પ્રોગ્રામ છે સાંજે.
ક્યારે? કઈ બેનું?
My sister.
અહીં આપણી ઘરે?
નહીં,
તો
તાપી વિલાનું જગ્યા છે ને જમવા જાવ, બધા ભેગા થાવ,
ખાલી બેનો બેનો કે બધા?
જીજુ ને બેનું.
ઓકે જી, તો આજનો પ્રસંગ છે ભાઈ બહારનો. ચાલો અત્યારે જમી લઈએ, પછી સાંજનું તો કોને ખબર ખાલી કાકડી ખાવા મળે કે ન મળે.
ના ભાઈ, હવે કાચી સેન્ડવિચ આપણે દર વખતે ભૂકા બોલાવો એટલી ખાવજો વળી પાછા.
ઓકે જી, તાપી વિલા ક્યાં આવ્યું?
આપણે નથી જતા વારે વારે બેસવા.
ઓકે, એન્થમ સર્કલ પાસે. ઓકે ઓકે ઓકે, હા સારું, ચાલો ગાઈસ, તો આજ કા ખાના પીના રેડી હે.
એની હેતાંશે કલર જોયો તે મેં છે ને મેં કીધું લાઈ કોથળી બાંધી દો. ત્યાં કોથળી બાંધવા ગઈ તો થોડી ખેસવા ગઈ, તમારી મમ્મી આખા પકડી ગયા છો એને. ખબર નથી પડતી. કે નાખે કરે મારી મમ્મી છે કલર હસોડો ન ગમે એટલે આ એને કલર વાળા પકડ્યો. અરે Happy Holi. હવે ગાઈસ, તો છે ને અત્યારે અમે સિસ્ટર ગ્રુપ અમારું અમે છે ને ઘરેથી રસોઈ બનાવીને જઈએ છીએ અમે બહાર જમવા માટે અને ભેગા થઈએ છીએ એ બાને. તો ત્યાં જઈને જ ખબર પડશે કે હું બનાવ્યું છે ટિફિનમાં એ. એટલે બધાને અલગ અલગ નથી લાવવાનું, મેં એક જ બનાવ્યું છે અને ત્યાં જઈને પછી બધા હેલ્પ કરીને સાથે બનાવીને પાછું ખાશું. અડધું કાચી રસોઈ લીધી છે. જયદીપ, તમને ખબર છે કે નથી ખબર?
હા, બનાવવાની છે આજે. મને થોડોક આઈડિયા છે.
અને જયદીપ છે ને ઘરેથી પાછા પૌવા બટેકા ખાઈ નહીં એવા છે, એટલે
એક આઈટમ તો બાકી થઈ ગઈ, પૌવા બટેકા હશે જ.
હા, પૌવા બટેકા તો છે જ, મેન આઈટમ બાકી છે. આ તો એક્સ્ટ્રામાં છે કે ઘરે પપ્પા હાટું, મમ્મી હાટું, ચિંતનભાઈ હાટું બનાવ્યા હતા, એટલા માટે હું પછી ડબ્બો ભરીને અહીંયા લેતી આવી. મેં કીધું લાઈને લેતી જાઉં, થોડાક વધુ બનાવ્યા હતા. તો ચાલો હવે જઈને હમણાં મળીએ બધા જીજુને અને બધા બહેનોને. એટલા જ લોકો આવ્યા છો હજી? સારી જગ્યા જોતવી હોય તો આપણું ઘર તો હતું જ તે.
એમ નહીં,
હે ને ભરત જીજુ, હું કેવું તમારું?
ઘર તો હતું, આ તો બહાર ખુલ્લામાં જમવા માટે.
હા.
તને એમ કીધું તો અમારા ઘર બાજુ જરીક હાલ તો ન્યા ન હોય.
નહીં, ઈ રિંગ રોડ અમને ન ગમે, અમને અમારો જ રિંગ રોડ ગમે.
અરે આગળ કેટલી મસ્ત બધી દુકાન. અરે અમે અમાર ફ્લેટ છે કે નહીં, બહુ મસ્ત ભજીયા બહુ છે.
હા, નેક્સ્ટ ટાઈમ તમે રસોઈ લઈને આવો ને ત્યારે અમને ત્યાં બોલાવજો. એ લોકોને છે ને ઘણા એમ કહેતા હતા કે મોટા વરાછા રિંગ રોડ આવો, કોઈ એમ કે વેલેન્જા પાસે આવો, કોઈ એમ કે અહીંયા આવો, પણ છે ને આપણે આ જ અહીંયા જગ્યા અમે પહેલેથી આવ્યા છીએ ને એટલે અમને આ જ જગ્યાએ ગમે છે. ચાલો ગાડીમાં કાઢવી.
કાઢી લે, કાઢી. હા લે. હે પિનલ, આમાં બધું આવી ગયું?
હા, બધું જ આવી ગયું.
ઓકે, આમાં છે બ્રેડ, મેનુ લીક થઈ ગયું ને આમાં વેફર ને બધું.
મેનુ લીક થઈ ગયું.
મેનુ લીક થઈ ગયું યાર. હા.
ચાલો તો હવે બોલી આવીએ ચપાટા.
પ્રોગ્રામ સ્ટાર્ટ કરીએ.
હા.
મારે હાટુ ખુરશી લાવવાની છે.
અરે પણ હું
આમ જો તપેલું લઈને આવ્યા.
કોણ તે તપેલું તો જોવે જ ને, બનાવજો એમાં.
છાશ નાખવા તપેલું ન જોઈએ. તો જો અમારો ફાઇનલી પ્રોગ્રામ અમારો ચાલુ થઈ ગયો છે, બધું કટિંગ બટિંગ થાય છે અને જો અહીંયા બધા બધા જમવા માટે. હજી જો મેડમ આયલા આવે.
હું બાકી રહી ગઈ અહીંયા. આવી જા.
કેમ લેટ? અહીંયા બધું પૂરું થઈ ગયું?
અમે હોળીના દર્શન કરીને.
એવું છે.
ગાડી ગેરેજમાં.
હોળીના તો અમે દર્શન કરીને પણ બધું પૂરું થઈ ગયું છે.
ઓકે, વાંધો નહીં, તો અમે બહારથી જમી આવશું, બીજું હું તો.
ના ના, રાખ્યું છે તારી હાટુ.
ક્યાં બેહે તું? ગ્લાસ આવી છે ને?
ચાલો જમી લ્યો હવે. બીજી વાર, બીજી વાર. આમાં શું છે?
હાથ ધોવડાય તો.
ચટણી છે.
ચટણી છે, હા.
અરે વાહ, ઘરેથી બનાવી?
હા, આ ટમેટા છે, આ કાકડી છે.
ચાલો ગાઈસ, તો હવે જમી લઈએ અને પછી મળીએ.
ચાલો બધા સેન્ડવિચ ખાવા.
ખાઈ લો, ખાઈ લો, પેલા બનાવો તો ખરા.
એ નથી જમીને આવી, સાગર ને મજા નથી ને.
આ હેમાં નાખવાની
સાગર ને વજન, આને વજન વધી જાય.
તું કેમ પેલા બે ગઈ બધા કરતા પેલા?
અમારા જોડે
આમો જો તો એને વજન
ખવડાવો, એકબીજાને ખવડાવો.
નહીં.
ચેન્જ કરે છે તે.
ગાઈસ, તો જો બધા બેહી ગયા છે જમવા અને અડધાએ જમી લીધું છે, અડધાને બાકી છે.
મોટા જીજુ બેવા હે. કૃપા બોલાવે ક્યારની.
કાચી સેન્ડવિચ અને વેફર ચટણીનો પ્રોગ્રામ છે.
હવ કામમાં ને વાતોમાં મશગુલ છે બધા.
એમ જ હોય ને, તમે બધી બેનો ભેગું થાવ એમાં કોઈનો વારો આવવા દો. હું રીનાબેન ક્યારના ખીકી ખીકી કરો છો?
ના, ભરતજી જો ગાડીમાં ઉતર્યા ને તે મને કે રીના તને કેવો કલર ગમે?
હા.
મેં તમને કેવો કે મને યલો. કેમ એવું પૂછ્યું?
રંગે રમવા માટે
રોડવાના કે નહીં?
આજ લાવ્યા છો કલર?
મને તેમ કે મેં ના પાડી.
રમવું છે? લે કલર હું લાવી છું.
ખોટી હાલી
હાલો રમી, હાલો.
એ ખાવા તો જો અહીંયા.
ઝાંખી ઝાંખી છે, ઝાંખી. હવે જો આ ઝાંખી.
વાળ બગાડતી નહીં કોઈના.
બગડી ગયા હવે હું છે.
હેપી હોલી.
લાય તો ઓલી ઝાંકીને. ઝાંકી લાય. આમ જો બીટુ, મને ચોખ્ખી ના પાડી. જો મને
નહીં નહીં, કાંઈ ના નથી પાડી હો, લગાવી દે લગાવી દે.
ખાલી ગાલે જ છે. આ એક
કોઈ નહોતું, આવ્યા ને તો એમ એકલા જ હતા.
એટલે શું થાય?
લાગે એવું છે એને.
એ જ્યા.
કાજલ, તું આમ કાઢ નાખજે હાથમાંથી ને. આમ જો તાર નીકળી ગયા, કેવું વાગે.
એ બ્રિંદા દેતો, હા અશ્વિન ને દે, માસન દેતો. એ ભાગવાનો ન હોય, એમ ન હાલે.
આમ ન લગાડતા હો.
ભૂમિ નહીં લગાવે જાજુ. આમ જો શાંતિથી હાથમાં આવી જા, વધારે નહીં લગાવે.
જયદીપ લ્યો લ્યો. ભૂમિ બહુ હોળી રમી હો પણ તું.
અરે આ મારા જીજુને હું રોળવા ગઈ ને તે મારી પાછળ પડી ગયા. હાવ આ દોડવા ગઈ ને ત્યાં મને ઠેબો આવ્યો તો હું ન્યા પડી ગઈ.
એટલે પણ આપણે ફામે ગયા હતા ત્યારે તું જ નહોતી.
ના ના, કાજલ હતી, કાજલ. તે કાજલ નો વારો આવી ગયો.
પણ
હું પડી નથી.
હાથમાં નહોતા આવી.
પણ કાજલ એના હાથમાં જ નહોતી આવી.
પણ આમ જો, પણ સાળા છે ને પાછા એવા વ્યક્તિને જ તમે કરો કે જે પીછો નો.
પણ બહુ મજા આવી, આનંદ લેવાનો મને બહુ મજા આવી.
આમ જો ભરત જીજો ને રોળે, ભરત જીજો કઈ હોય ને કઈ હાય ને.
એ ભૂમિ વાગ્યો નથી ને ભૂમિ?
નહીં નહીં, કાંઈ બહુ જ મજા આવી.
નકર દવાખાને જ આવી.
ભરત અત્યારે કઈ ભોળા નથી ને તારે આવીને તરત મને પૂછી
ભરતજી જો દોડે નહીં એમ, ઈ બદલો ન વાળે.
ફાર્મમાં વિડીયો ઉતારે તો બહુ મજા આવી જતી.
ફાર્મમાં કલર લઈને જાવ તો ફાર્મમાં કલર લઈને જાવ તો ફાર્મમાં
આમ જો ઝાંખી, જો ઝાંખી.
આપણે બધા જાય ને રૂમમાં ચાલ ને બધા.
એ ગટડી
રમવા કાલે હાલો, કાલે નીકળો સુવાલી. હવે મારા ફ્રેન્ડ સર્કલ છે, મારા કાકાજી બધા છે.
આયરું પાણી.
ગાઈસ જો અહીંયા બેઠા છે ને તો સબસ્ક્રાઇબર મળવા આવ્યા છે ભાઈ. હાય કરી જો ભાઈ.
શું નામ છે? વંશ ગોધાણી. હેતાંશ છે ને રમવા ગયો તો તે હેતાંશને જોઈ ગયો ને તેને પાછળ પાછળ અહીંયા આવ્યો આપણને ગોતી. વીણવા નહીં આવી.
ગાઈસ આમે જો ભૂમિ પડી હતી ત્યાં ખાડો પડી ગયો છે. ઓલા બે ચેક કરવા ગયા છે જો. હા
આટલું બધું ખોટું બોલો માં.
અરે પણ એ ચેક કરવા ગયા ઊભા થઈને.
અંકિતે જ કીધું.
ન્યા ઠેઠું પડી જ નથી હું અહીંયા.
એ કેવો ખાડો પડ્યો છે? ઓ
એને પાછો અવડો હોય જ તે, અવડો જ હોય એનો.
આને પુરાણ કરાવવું પડશે, ટ્રેક્ટર બોલાવી.
માટી છે ને ડમ્પર લાવીને પુરાણ કરાવવું પડશે.
હા, હા,
કેમ કે અમિત ને લોડર છે. એટલે બોલાવી લે. ખાડો છે કરીએ તેની માસીનો.
આ જો ડાન્સ કરે એ જો. કેમ ભૂમિ એટલા બધા ખુશ છે? પણ કેમ?
એ હસમુખા ભાઈ.
એવું છે.
ઈ આમ જો જયદીપ જ્યાં લગી હશે ને ત્યાં લગી હારસ પડે ને બાટલો ફાટી ગયો પછી હાથમાં નથી રહે એવા. હાચો ને અંકિત?
ક્યારે ફાટ્યો હતો?
એનો બાટલો જયદીપ ફાટે તે જોવાની બહુ મજા આવે.
સિલિન્ડર ફાટેલો હોય.
હા, તો એનો સિલિન્ડર ફાટે ને તે બહુ મજા આવે જોવાની. પણ ભરત જીતું ક્યાં પડી ગયા?
ગાઈસ જો અંધારું છો ને તો બધા એકબીજાને અચાનક રોળી દીધા જો. હા, એ બધા ગોઠવાઈ જાવ લાઈનમાં. હાલો, એવું છે.
જયદીપ દીધું એક જરીક લગાવવો પડે, નહીંતર પછી
હાલો એક બાર, બસ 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 બસ, હાલો એ બસ.
પુરાના માનો હોલી હે.
લે ગાઈસ જો કલરની ડિમાન્ડ જોવો તમે.
મને તો આપો પર્પલ is a wow.
એ હેતાંશ ને આપો થોડુંક, હેતાંશ ને.
આ અત્યારનો ટ્રેન્ડિંગ કલર જ પાછળ રહી ગયો જયદીપ.
એ છેલ્લે બચાવીને રાખવાનો હોય, હારો હોય ને. ઓ બાપ રે ઓ.
મને એમ કે હું હાવ ઓછી બગડી પણ.
નવરી ને આમ આંખમાં જાય.
આય મેં નથી કર્યો, સાગરે નાખ્યો.
બાટું.
गाइस तो फाइनली घर पे पहुंच गए हैं और बज गए 12, रात के 12 बज गए हैं। પિનલ, તારે તો કેમ મોઢું ધોઈ નાખ્યું?
મેં મોઢું ધોઈ નાખ્યું હવે તો કે મોઢું
એક જ હતું ને હાલે.
ઓકે.
ધોઈ નાખ્યું.
હેતાંશ, તારે મોઢું નથી ધોવાનું, નાવાનું છે.
ના ના, મારે હજી નાવાનું છે બટા, પણ મેં તો થોડું કામ કરી નાખું ને એટલે મેં મોઢું ધોઈ.
હેતાંશ, નાવાનું છે તારે. ગાઈસ તો અરે લે, ચિંતનભાઈ આ ગયે.
હોળી સેલિબ્રેશન કર લી.
यस, हम धुलेटी खेल के आए, बहुत बढ़िया मजा आ गई।
બહુ મજા આવી ચિંતનભાઈ, બહુ બહુ તમને બધા યાદ કરતા હતા.
યસ.
મને
ચિંતનભાઈ કેમ ન આવ્યા?
હા, આવ્યો નહીં ને.
ચિંતનભાઈ કેમ ન આવ્યા?
અમે બધા છે ને હાડુભાઈ ને બધા પાટલા આવો ને હાળીઓ ને બધા ભેગા થયા હતા અને હોળી ધૂળેટી રીમાં બહુ મજા આવી ગઈ.
ન્યા જ હતો.
ગાઈસ, બધું શૂટિંગ નથી લઈ શક્યો, થોડી ઘણી ક્લિપ લીધી છે, તમને જોવા મળશે. આવતીકાલે એના કરતા પણ વધારે મોજ કરવાની છે, કેમ કે આવતીકાલે છે ધૂળેટી, તો બધા ફ્રેન્ડ્સ ફરીથી ભેગા થવાના છે સુવાલી બીચ ઉપર, બરાબર? તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. ચાલો આવજો, tata, bye bye, see you, જય યોગેશ્વર, ગુડ નાઇટ.